આ સમાજ ધીમે ધીમે બીમાર થઈ રહ્યો છે. આવું કેમ કહી રહી છું એનું એક કારણ છે, કારણ કે ગાંધીનગરના સમાચારની પહેલા વાત કરવી છે. આમ તો ચાર લાઇનના એ સમાચાર છે. ગાંધીનગરના કલોલના છત્રાલમાં એક ઘટના બની છે. છત્રાલ વિસ્તારમાં હોમગાર્ડના જવાનો છે એ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવી રહ્યા હતા. એક રિક્ષા ચાલકે રિક્ષા આડાઅવળી રીતે પાર્ક કરી હશે, નિયમોની વિરુદ્ધ પાર્ક કરી હશે, એટલે હોમગાર્ડના મહિલા જવાને રિક્ષા ચાલકને ટકોર કરી કે રિક્ષા વ્યવસ્થિત રીતે પાર્ક કરે. એ રિક્ષા પાર્ક કરવા બાબતે હોમગાર્ડના જવાન સાથે એને બોલાચાલી થઈ ગઈ. એ રિક્ષા ચાલક ત્યાંથી નીકળી ગયો. સમજાવટ કરીને એને ત્યાંથી મોકલી દેવામાં આવ્યો. એ અડધો કલાકમાં પાછો આવ્યો, એસિડનો એ કેરબો સાથે લઈને આવ્યો અને હોમગાર્ડના જવાન પર એણે એસિડ એટેક કરી દીધો. એ હોમગાર્ડની મહિલા જવાન છે એ ગંભીર રીતે દાઝી ગયા અને એમને ઘાયલ થયેલા મહિલા હોમગાર્ડને ગાંધીનગર સિવિલમાં તાત્કાલિકપણે ખસેડવામાં આવ્યા છે. ત્યાંના જે પોલીસ કર્મચારીઓ છે એ પણ કહી રહ્યા છે કે ટ્રાફિકના નિયમો બાબતે એને ટકોર કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે રિક્ષા વ્યવસ્થિત રીતે પાર્ક કરવામાં આવે, અને એને એટલું જ કહેવામાં એણે આ પ્રકારનો હુમલો કરી દીધો. આ જે ઘટના આખી બની છે એના કારણે જ કહી રહ્યા છીએ કે સમાજ ધીમે ધીમે બીમાર થઈ રહ્યો છે. કાયદાઓ બહુ જ બધા બન્યા છે, પણ કાયદાઓનું પાલન કેટલું થાય છે, એ કાયદા બન્યા પછી પણ કેટલી એવી ઘટનાઓ છે કે જે રોકાઈ ગઈ છે, એ સવાલો યક્ષ પ્રશ્ન બનીને આજે આપણી સામે ઊભા છે. કાયદામાં ઘણા બધા બદલાવ થયા, ઘણી બધી ઘટનાઓ બન્યા પછી બદલાવ પાછળની વિચારધારા એ હતી કે દંડનો સિદ્ધાંત હતો, અને દંડ આકરો આપવા પાછળનો વિચાર એ હતો કે જો આવું કોઈ પણ કૃત્ય કરે છે તો એનો બચી નીકળવાનો રસ્તો છે એ બંધ થઈ જાય, એમને આકરી સજા થાય તો એક દાખલો બેસે અને લોકો છે એ અપરાધી માનસિકતા ધરાવતા લોકો છે આવા અપરાધ કરતા અટકે. પણ કડક કાયદો છે, કાયદામાં બદલાવ છે, આકરો દંડ છે, પણ દેશમાં તોય આવી ઘટનાઓ છે એ ઓછી નથી થતી. નિર્ભયાનો કેસ બન્યો એ વખતે કેટલો લોકજુવાળ ઉમટ્યો હતો, એવા જ કેસ ગુજરાતમાં જ્યારે બને છે ત્યારે પણ લોકજુવાળ ઉમટે છે. મીણબત્તીઓ લઈને લોકો હાથમાં નીકળી પડે છે અને એવું લાગે છે લોકજુવાળને જોઈને કે ભવિષ્યમાં દેશની દીકરીઓ સાથે કે બીજી કોઈ પણ વ્યક્તિ સાથે આવા ભયંકર અપરાધો છે એ નહીં થાય, એમાં કમી આવશે. પણ છેલ્લા થોડા સમયથી જે બનાવો સામે આવી રહ્યા છે જોતા તો એવું જ લાગી રહ્યું છે કે આવા વિકૃત માનસ ધરાવતા લોકો વધારે ને વધારે હિંમતવાળા બની રહ્યા છે. સમાજમાં વ્યવસ્થા જળવાઈ રહે એના માટે દુનિયામાં તમામ દેશોમાં કાયદા સ્થાપિત કરવામાં આવ્યા. જો કોઈ વ્યક્તિ આ નિયમો અને કાયદાની બહાર જઈને કોઈ કૃત્ય કરે છે તો એને અસામાજિક ઠેરવવામાં આવે છે. મનોવિકારની પ્રવૃત્તિઓ પણ અસામાજિક લેખાય છે. આજે સમાજમાં કેટલી એવી બધી ઘટનાઓ છે જેનો અભ્યાસ તમે કરો કે એ ઘટનાઓ તમે સમાચારોમાં જુઓ તો તમને દિન પ્રતિદિન એવું લાગશે કે આ સમાજ બીમાર છે. આજનો દિવસ લઈ લો, આજના દિવસે જ આત્મહત્યાના છ જેટલા કિસ્સાઓ નોંધાયા છે, જેને આ ઘટના સાથે લેવા દેવા નથી, પણ માણસ કેટલી હદે હતાશ, નિરાશ થઈ ગયો છે કે હારી ગયો છે કે પછી કેટલી માનસિક વિકૃતિ વિકૃતિઓથી ભરેલો છે એ આવા બધા કિસ્સાઓ પરથી સમજી શકાય છે.
અ, મારું નામ ડૉક્ટર હેમંત પારેખ છે. હું ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સીએમઓ તરીકે ફરજ બજાવું છું. અ, કલોલ સીએચસીથી એક પેશન્ટને અહીંયા રિફર કરવામાં આવ્યું હતું. હિસ્ટ્રી પૂછવા પ્રમાણે એમને એવું કહેવામાં આવ્યું હતું કે છત્રાલ બ્રિજની નીચે એમને કોઈ ફોરેન કેમિકલ એમના મોઢા પર તથા પાછળના ભાગની અંદર, બેકની અંદર નાખવામાં આવેલું હતું, જેનાથી ઈજા થયેલી હતી, બરાબર. આ દર્દીને અમે આઈવી ફ્લુઇડ્સ, એન્ટીબાયોટિક, ડ્રેસિંગ અને બધું આપેલ છે તથા વધુમાં સર્જન સાહેબ દ્વારા પણ એમને જોવામાં આવેલું હતું.
કલોલ પાસે આવેલ સતરાલ બ્રિજ નીચે સવારના અ, સમયે એક પુરુષ અને બે મહિલા હોમગાર્ડને ટ્રાફિક નિયમન માટે ફરજ ઉપર મૂકવામાં આવેલ હતા. આ દરમિયાન સવારે નવ વાગે એક રિક્ષા ચાલક ત્યાં આવેલો, જે ટ્રાફિક નિયમનો ભંગ કરતો હોય અને તેના કારણે ટ્રાફિક જામ થતો હોય, જેથી અ, ત્યાં હાજર અ, મહિલા હોમગાર્ડે તેને રોકેલ અને કડક શબ્દોમાં સૂચના આપેલી અને ત્યાંથી તેને રવાના કરેલ. આ અ, રિક્ષા ચાલકને માઠું લાગતા તેનું ઘર બાજુમાં જ સતરાલ ગામમાં હોય ત્યાં ઘરે ગયેલ અને ઘરે ઘર ઘર વપરાશ માટે જે એસિડ બાથરૂમમાં પડેલું હતું તેની બોટલ લઈને ત્યાં પાછો આવેલો અને આ બોટલના અ, માં ના ઢાંકણા ઉપર જે કાણું કરેલું હોય એ કાણા વટે આ મહિલા ઉપર અ, એસિડનો છંટકાવ કરેલ, જેથી આ અ, મહિલા ઉપર એસિડના ટીપા પડતા તેને એસિડની ઈજા થયેલ છે. મહિલાને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. હાલ તેની સારવાર ચાલુ છે અને તબિયત ખૂબ સારી છે. તેની ફરિયાદ લેવાની તજવીજ પણ ચાલુ છે. અને આ રિક્ષા ચાલક છે જેને એસિડનો છંટકાવ કરેલો હતો તેનું નામ છે અશોકભાઈ રમેશભાઈ રાવત સેનમાં, અને તેને પોલીસે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને ફરિયાદ લીધા બાદ આગળની તપાસની કાર્યવાહી કરવામાં આવશે.
નાની બાળકીઓથી લઈને આધેડ ઉંમરની મહિલાઓ સાથે બળાત્કારના કિસ્સાઓ વધી રહ્યા છે. છોકરીઓને જીવતી સળગાવી દેવાય છે, એના પર એસિડ એટેક થાય છે, બાળકોનું યૌન શોષણ થાય છે. આવા માનવતાને શર્મસાર કરતા કિસ્સાઓ માટે, અપરાધો માટે રાજનીતિ કે સંપ્રદાયથી ઉપર ઉઠીને દોષિતોને આકરામાં આકરી સજા થાય એના માટે લોકોને હાકલ કરવાની જરૂર છે. નહીતર ફરી એકવાર એવું ને એવું પુનરાવર્તન કરતા કહેવું પડશે કે સમાજ બીમાર થઈ રહ્યો છે.